નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 9 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો સોમવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે વાયદા બજારની હાલ શું અપડેટ છે અને કપાસના ભાવ અત્યારે કેવા બોલાઈ રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો MCX વાયદાથી વાત કરીએ તો MCX વાયદો અત્યારે કરંટમાં 54,100 રૂપિયા જોવા મળી રહ્યો છે. જેમાં ચેન્જીસની વાત કરીએ તો કોઈ પણ ચેન્જીસ અત્યારે જોવા નથી મળી રહ્યો. ત્યારબાદ મિત્રો આપણા સેકન્ડ વાયદા બજાર ન્યુયોર્કની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અત્યારે સારી એવી તેજીમાં જોવા મળી રહ્યો છે. 71.40 ડોલરે જોવા મળી રહ્યો છે, જે પ્રીવિયસ 1થી 2 દિવસ સાથે કમ્પેરિઝન કરીએ તો સારો એવો સુધારો મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ વાત કરીએ આ વીકની જે હાઈએસ્ટ પ્રાઇસ છે 72થી 73 ડોલર સુધી અથવા તો 74-75 ડોલર સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે હવે આપણા કપાસ બજારની, તો અત્યારે જે મિત્રો આપણો કપાસ બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને ભાવની વાત કરીએ તો ખેડૂતોને કપાસના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો હાલ 1550થી લઈને 1580ની રેન્જમાં જે આ ભાવ છે કપાસનો સૌથી ઊંચો છે, જે અમુક ખેડૂતોને મળતો હોય છે. બાકી જે ઓલ ઓવર અત્યારે મિત્રો જે ભાવનું સેન્ટિમેન્ટ બજાર છે એ ડાઉનગ્રેડ તરફ જોવા મળી રહ્યું છે, કોઈ ખાસ તેજી નથી. મોસ્ટ ઓફ સેન્ટરો જે એવા શરૂ થાય છે જેનો જે પ્રાઇસ છે એ 1200 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને 1490 સમથિંગ જોવા મળી રહ્યા છે. આનાથી કોઈ વિશેષ તેજી નથી. 1500વાળા માર્કેટ યાર્ડોની વાત કરીએ તો મોસ્ટ ઓફ મિત્રો 10થી 12 સેન્ટરો જેવા છે કે જ્યાં 1500ના પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે. બાકીના જે સેન્ટરો છે એમાં 1500ની નીચે ભાવ છે. તો આ પરથી આપણે જોઈ શકાય એવું છે અને કહી પણ શકાય કે હાલ જે કપાસ બજાર છે થોડીક એવી નીચે જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે વાત કરીશું માર્કેટ પ્રાઇસ સમરીની અને કપાસની આવકોની. તો માર્કેટ પ્રાઇસ સમરી અત્યારે શું કહી રહી છે? તો જે માર્કેટ પ્રાઇસ સમરી છે એમાં એવરેજ ભાવની વાત કરીએ તો 7125 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો 4050 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7900 રૂપિયા અત્યારે મિત્રો જોવા મળી રહ્યા છે. તો આ હતી મિત્રો આપણે all over market price summary. અને હવે આપણો લાસ્ટ સેગમેન્ટ કપાસની આવકોનો વાત કરીએ તો ગુજરાતમાં આજે મિત્રો વાત કરીએ તો 30થી 40 હજાર બેલની આવક થાય એવી ધારણા જોવા મળી રહી છે અને આનાથી વિશેષ પણ થઈ શકે છે. અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો લેટેસ્ટ આંકડા મુજબ 1,40,000 બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આ અત્યારની તમામ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે અને ડુંગળીનો વિડીયો અપલોડ થઈ જશે, જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.